ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુ દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. ગિરનાર અંબાજી મંદિરના મહંત મોટા પીરબાવા તનસુખગીરી બાપુ દેવલોક પામ્યા છે. મહંત શ્રી તનસુખગીરી બાપુ ગિરનાર શ્રી અંબાજી મંદિર, શ્રી દત્ત શેખર અને શ્રી ભીડભંજન મહાદેવ મંદિરના મહંત હતા. લાંબી બીમારીના અંતે રાજકોટ ખાતે ખાનગી હોસ્પિટલમાં ગત મોડી રાત્રે અંતિમ શ્વાસ લીધા હતા. મહંત શ્રી તનસુખગીરી બાપુની વિદાયથી ગિરનાર ક્ષેત્રના સાધુ સંતોમાં શોક છવાયો છે. મહંત શ્રી તનસુખગીરી બાપુની પાલખી યાત્રા નીકળી હતી. મહંત શ્રી તનસુખગીરી બાપુની વિદાય બાદ વિવાદ સર્જાયો છે. દિલ્હીના પૂર્વ સાંસદ અને ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુ સામે આક્ષેપ કરાયા છે. તનસુખગીરી બાપુના પરિવાર અને સેવકોએ આક્ષેપ કર્યા છે. તનસુખગીરી બાપુ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા ત્યારે મહેશગીરી બાપુએ સહી સિક્કા કરાવી અંગૂઠા લગાવી લીધાનો આક્ષેપ કરાયો છે. સમગ્ર મામલે મહેશગીરી બાપુએ પ્રતિક્રિયા આપી છે.
ને ગુજરાતને ને સાધુ સંતોને બધાને ખબર છે કે ગિરનારના અંદર જે કંઈ પણ એવી વિરોધી તાકતો હોય એના સામે ઊભા રહીને તટસ્થતાથી વાત કરવી, એના માટે કંઈ પણ કરી છૂટવું પડે તો એ વિરોધી તાકતોને રોકવા માટે સતત ઊભો રહ્યો છું. અને સત્ય અને ધર્મ, આ બે વસ્તુ જે વિષયો છે, સત્ય અને ધર્મ, એના સાથે જીવન વિતાવ્યું છે અને વિતાવવાનું નક્કી જ કર્યું છે. આ મારી ઓળખાણ છે અને એ ઓળખાણ કાયમ રાખીને આજે હું મીડિયાના સમક્ષ ઉપસ્થિત થયો છું. હમણાં હમણાં જ લગભગ એકાદ કલાક પહેલાં પરમ પૂજ્ય બ્રહ્મલીન તનસુખગીરી બાપુ જે આજ રાત્રિમાં દેવલોક પામ્યા અને એમની સમાધિ યાત્રા કાઢવાની હતી. હું ત્યાં જ હતો સવારથી અને ત્યારે સમાધિ યાત્રા પૂર્વે હરિગીરીજી જે અખાડા પરિષદના મહામંત્રી છે, એમણે ત્યાં જે તનસુખગીરી બાપુના સેવક કિશોરભાઈ તેમજ યોગેશગીરી, આ બેયને વિડીયો મેં જોયા છે. વિડીયોમાં એ પોતે કહી રહ્યા છે કે નામ બોલો, નામ બોલો, આ કરો, તે કરો, એવું કહીને એવા આરોપ લગાવ્યા કે મહેશગીરીએ તનસુખગીરી બાપુના સહી સિક્કા લીધા છે અને એ લોકો ત્યારે સૂતા હતા.
હું ખૂબ જ સારી રીતે સ્પષ્ટતા કરીશ અને સત્ય કહીશ, કેમ કે મારો સ્વભાવ એ છે. સૌથી પહેલી વાત કિશોરભાઈ અને યોગેશગીરીની કરીશ. એ લોકોનું એવું કેવું છે કે એ લોકો સૂતા હતા અને આ બધું કરાવ્યું. તો મારું એવું કેવું છે કે તમે હજી જાગ્યા જ ક્યાં છો? તમે તનસુખગીરી બાપુના સેવક છો, એની સાથે જીવન વિતાવ્યું છે. તનસુખગીરી બાપુ જે ભવનાથના મહંત રહ્યા છે એને ત્યાંથી કાઢ્યા કોણે? હરિગીરીજી અત્યારે ત્યાં બેઠા છે, એને કાઢ્યા કોણે? હરિગીરીજીએ કાઢ્યા. અને ગિરનારના તળેટીમાં આવી કેટલી જગ્યા છે કે આને કાઢીને ઓલેને બેસાડવું, ઓલાને કાઢીને એને બેસાડવો, પરિવાર વધારવો ને આ બધી કામ ચાલુ છે. જે તનસુખગીરી બાપુનું અપમાન થયું, જેને અમારા ગુરુ પરંપરામાં જે ભવનાથ મંદિર આવે છે એમાંથી તનસુખગીરી બાપુને એમને કાઢીને આજે પોતે ત્યાં બેઠા છે ને એમના ખોળામાં એમના સેવકો બેસી ગયા આજે. તો આ શરમજનક વાત નથી? હજી જાગ્યા જ ક્યાં છો તમે? અને મારા પાસે રેકોર્ડિંગ છે, મારા પાસે બધું જ છે.